નારાયણા ગ્રુપ દ્વારા ધોરણ પાંચથી ધોરણ દસ માટે એનસેટ બે હજાર પચીસ ભારતની સૌથી મોટી સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ શરૂ કરી રહી છે. સુરતના ઘોડદોડ રોડ શાખાના નારાયણા કોચિંગ સેન્ટર ખાતે ભવ્ય સમારોહ દ્વારા નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ એનસેટ બે હજાર પચીસની તારીખો જાહેર કરવામાં આવી છે. નારાયણા ગ્રુપ દ્વારા ધોરણ પાંચથી દસ માટે એનસેટ બે હજાર પચીસ ભારતની સૌથી મોટી સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ શરૂ કરી રહી છે. સુરતની ઘોડદોડ રોડ શાખાના નારાયણી કોચિંગ સેન્ટર ખાતે ભવ્ય સમારોહ દ્વારા નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ એનસેટ બે હજાર પચીસની સત્તાવાર શરૂઆત કરી છે. એનસેટ, જે હવે તેની વીસમી આવૃત્તિમાં છે, તે એક પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સ્તરની એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે, જે ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓ માટે છે. યુવા વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક એપ્ટિટ્યૂડનું મૂલ્યાંકન કરવા, તેમની ક્ષમતાને ઉજાગર કરવા અને ઉત્તેજક શિષ્યવૃત્તિ અને માન્યતા મેળવવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પ્રદાન કરે છે. આ પરીક્ષાનું રજીસ્ટ્રેશન આગામી ઓફલાઈન મોડ તારીખ પાંચ ઓક્ટોબર અને બાર ઓક્ટોબર બે હજાર પચીસ અને ઓનલાઈન મોડ ઓગણીસ ઓક્ટોબર અને છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસમાં કરી શકાશે. વિદ્યાર્થીઓ એકસો પચાસ રૂપિયા ફી ભરી આ પરીક્ષામાં ભાગ લઈ શકશે. આ પરીક્ષામાં એમસીક્યુ પેટર્નમાં પંચોતેર બહુવિધ પસંદગીના પ્રશ્નો અંગ્રેજી ભાષામાં પૂછાશે, જેમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ રિવોર્ડ આપવામાં આવશે. આ સાથે જ નારાયણા કોચિંગ સેન્ટરમાં રજીસ્ટ્રેશન કરાવવામાં મદદ કરશે. આ અંગે નારાયણા કોચિંગ સેન્ટરના ગુજરાત ઝોનલ ડિરેક્ટર તુષાર પારેખે જણાવ્યું હતું કે નારાયણા ગ્રુપ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને તેનાથી આગળ ક્ષેત્રમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાની તેની પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટિ કરે છે. આ વર્ષે પચાસ કરોડની શિષ્યવૃત્તિ અને એક કરોડના રોકડ પુરસ્કાર સાથે અમે શ્રેષ્ઠતાને પુરસ્કાર આપવા અને વિદ્યાર્થીઓને તેમના શ્રેષ્ઠ માટે પ્રયત્ન કરવા માટે પ્રોત્સાહિત કરવાનો લક્ષ્યાંક રાખીએ છીએ.
હું ઝોનલ ડાયરેક્ટર છું ગુજરાત રાજ્ય માટે અને આ એનસેટ નેશનલ એક્ઝામ છે, જે નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટના નામથી જાણીતી છે. આ ટેસ્ટની અંદર જે બાળકો પાર્ટિસિપેટ કરશે, પાંચમા ધોરણથી બારમા ધોરણના બાળકો, એમને ઉત્તીર્ણ થયા પછી એમની પરફોર્મન્સના આધાર પર, રાઈટ, એ બાળકોને પચાસ કરોડ રૂપિયા સુધીની એમના અભ્યાસ કરવા માટેની સ્કોલરશીપ આપવામાં આવશે અને એક કરોડ રૂપિયા સુધીનો એડિશનલ કેશ પ્રાઇઝ રિવોર્ડ, એમના અભ્યાસની ફીઝમાં સ્કોલરશીપ ઉપરાંત પણ એમને કેશ રિવોર્ડ આપવામાં આવશે. આ એક્ઝામની જે ડેટ્સ છે એ ઓફલાઈન અને ઓનલાઈન બંને મોડમાં આ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે અને એમાં એમની જે એક્ઝામ ડેટ છે એ પાંચ અને બાર ઓક્ટોબર જે ઓફલાઈન મોડમાં છે અને ઓગણીસ અને છવ્વીસ ઓક્ટોબર જે ઓનલાઈન મોડમાં છે. એક્ઝામની ફીઝ દોઢસો રૂપિયા છે.
અને કોઈ પણ બાળક ઇન્ડિવિડ્યુઅલી પોતાના ઘરેથી અને અમારી સંસ્થામાં કોન્ટેક્ટ કરીને પાર્ટિસિપેટ કરી શકે. પોતાની સ્કૂલ દ્વારા કોઈ પણ સ્કૂલ પોતાના બાળકો માટે અમને કોન્ટેક્ટ કરી શકે, અમે સ્કૂલને એપ્રોચ કરશું અને એ લોકો અમને ત્યાંથી બલ્ક રજિસ્ટ્રેશન કરાવી શકે. ઓનલાઈન બેસીને કોઈ પણ બાળક પોતાના ઘરેથી પાર્ટિસિપેટ કરી શકે, રાઈટ? એ પ્રકારની આમાં વ્યવસ્થા છે. અને બાળકોને ખાલી ટેસ્ટ આપવાથી ખાલી સ્કોલરશીપ કે એડમિશનની વાત નથી, પણ બાળકોને એ પણ ખ્યાલ આવશે કે એ લોકો નેશનલ લેવલ ઉપર ક્યાં સ્ટેન્ડ કરે છે અને એમની પ્રકૃતિ, એમનો એપ્ટિટ્યૂડ કઈ દિશામાં વધારે સારો છે, જેથી એમને કરિયરના ડિસિઝન લેવામાં સૌથી વધારે આ એક્ઝામ દ્વારા ફાયદો થાય છે.
Bureau report, S twenty four news, Surat.